તું જો યારે આખી દુનિયા.
ઓ મારો બડો ફુલીવર તો જબર છે. આ વરસાદ મારો બડો બગાડી નાખે છે અને આ ઈયળો પડી છે. શું કરવું આ ઈયળોને? મારા બડો આ ફુલીવરનો તો ખૂબ રોગ આવ્યો છે. એમાં ભાવે પાછો કોઈ છે નહીં, 20 રૂપિયા ને એવો છે. હા, મોટો મારતા હું જાતા હું. ઓ મારા બડા કાળવે શું વાવ્યું છે? મકાઈ વાવી છે શું કાળવે? કાળવાની મકાઈ જોવા જવા છે તો મને. ઓ મારો છો કાળવો, કાળવો તો જેઠા શેરડીનો છે. આજે આટલો બધો શેઠો શેઠતા શરમ નહીં લાગી? હા, મેં ચેટલો ઢાળિયો મેચ્યો છે ને આ કાળવો જેઠો મોટો શેરડીનો છે. વાહ તારી કાળવો, કાળવો તો ભજવાડ કરે છે. આ ભૂંડરાની ખોજ્યું સો ખોજ્યું મને તો એનો એનો બગાડ તો હેડે છે. કાળવો.
એટલે પેલો શું કરે પેલો અહીંયા મારા મકાઈ ઉખાડે શું મારા છો? અરે જાવ પડી જોવા. એ એટલે મારા આ તો ખરાબ બોણ છે ને, મારા જેઠા પાડો છે પણ એટલા ખરાબ છે, વાત છોડી ગયો. ઓવે હા, મારા ફુલીવાર જબર છે મને તો એવું આવી છે. ફુલીવાર જોરદાર આવે મારા ઓળખા ને. મારા મકાઈમાં શું કરે છે ઓય?
હા કાળુજી, કેમ તમે આ
મારા ઓળખ્યો બગાડો આવ્યો હોય મારે મકાઈ. મારા તો હવે આજ શું પહેરા છે? ઓય
એ કાળુઆ, આ શું કર્યું છે તે આ બધું?
એટલે આ તો મકાઈમાં કેમ ફરે ભાઈ?
એટલે આ જેઠો આટલો બધો શેરડીનો છે, તને લાજ શરમ આવી છે કે નહીં? આમ આ જેઠો ચેટલો શેરડીનો છે?
એટલે જેઠો તો મેં નહીં છેડ્યો, આ તો ટ્રેક્ટર વાળો શીખર આવ્યો તો હું મકાઈ પૂછી જતો રહ્યો તો મારા તમે આટલો આટલો મોય ફરો ના ચાલે પાછું.
તારે કોણ શેડવા આવ્યું તું? હા, તેમાં મકઈ તમારે આખી શેરડીનો છે ભૂંડરાઈ. આ કોકના જેઠા શેડો ને એટલે મકઈ શેરડીનો છે.
એટલે રાતનો હું વર રાખવા નહીં આવતો મારા ઓળખ્યો મકાઈ ખૂબ બગાડી છે, શું કરું?
અને આ તમને શરમ આવે છે કે ગુનો? ના ના, આ તમે આ શેરડીનો ખાવી તમે શરમ આવી છે થોડી ઘણી?
અલ્યા હું નતો હાજર, હું પૂછી જતો રહ્યો કીધું હશે.
એટલે આ તો જા જા પર હોયથી કાળવા.
અલ્યા તું વધી જા, જા વધી રણો.
એટલે હમણે
અલ્યા વધી જા. મારા ઓળખ્યા તો મારા તો ખોબ અલ્યા મારા તો અરે તો
ઓ મારો ઓળખો કાળવો,
મારા ઓળખ્યા ખતરનાક છે, મારા ઓળખ્યો ખતરનાક છે. આ તો પોકવા જ એમ નહીં.
કાળવો મેં
એટલે આ તો જાતો રહો ઘેર, આ તો છોડ્યો જ નહીં પાછો. પેલી વાત પેલી એટલે
કાળું.
એટલે મારા ઓળખે કે
શું છે પણ શું છે તમારે?
હા, મારા વાળો
શું છે?
જેઠો ચડી નો છે.
છે કાળુએ શેરડીનો છે જેઠો,
હા, જેટો છોડી દો છે.
અને હું માનતો નહીં.
એટલે મીચો જેઠો છે, ટ્રેક્ટર વાળો સીડી જતો રહ્યો છે.
આ તમે જોજો, હે,
હા
મારે મકાઈ ખૂંજી નો છે જેટલી હેડી હેડી.
આ તમે આ જોવો સાઈડ, અને મારે આખો ઢાળિયો પડ્યો છે.
હા, એ વાત આ
અને આ શેરડી શેરડી કેટલા આવ્યો છે.
એવું છે આમ છેડી છેડી ના આવે ઓલ્યા.
એટલે ઉવે, પણ આ તો મેં તો નહીં છેડે, હું હતો નહીં હાજર. મારા ઓળખે શીખ્યા સીડી જતો રહ્યો
પણ ટ્રેક્ટર,
લે પણ તમારા જીવન આવું ના કરાય, તમે પહાડ છેડાવવું પડે.
છે. એટલે મેં નથી કર્યું.
હા, તમારે ટ્રેક્ટર વાળાને કહેવું પડે, ભાઈ આપણા મય થોડુંક રાખજે, પણ આ કોઈના મય જ જવા જેવું.
હે છોડ્યું નહીં પાછા.
તો આ પહાડ
એટલે ભાઈ અમે થોડે વાત નથી, પણ એમ કે પ્રેમથી પડી જાય સારું, પણ એમ કે આ તમારે
કોઈ એટલે કોઈ છોડવા નહીં. હેડો રાજા. આ તો આટલા આટલા મારા પેલા ટેન્શન આવે છે વાત આ જોજો. હા હા, છે વાત.
ટ્રેક્ટર વાળા તમારે કહેવું પડે કે કોઈનો જેઠો તમે મારવા દબડો.
એટલે પણ હું નતો ઉભા ઉભા એમ નહીં વાત પાછી. તમે અમે શેડ્યા નથી, હું તો હતો નહીં હાજર, પૂંછી જતો રહ્યો. મારા શિક્ષા શેડી નો ટ્રેક્ટર વાળા.
હું એમ મારા હોય છે ને થોડાક બજવાડો શોખ ભેગા
ના ના ના, તમે મારી વાત સાંભળો.
ભેગા આમ કોમ નહીં.
હા,
તમારા ટ્રેક્ટર વાળાને શું કહેવું પડે, ભાઈ થોડુંક મારે મોય રહે.
હોય હોય, તમે તમે શેડો રહ્યો છે, તારે શેડો છે.
મેં નથી શેડો લ્યા.
હા
અરે ભાઈ, આ શીખ ટ્રેક્ટર વાળો શીખ કયું બગડ્યું આવ્યું હતું, શેડીને જતું રહ્યું છે.
ના ના, તમારે એમ કહેવું પડે કે ભાઈ થોડુંક મારા મોય રહેત ચાલ છે, પણ પેલા ભાઈનો ભજવાડ ના થવો જોઈએ, એટલું તમારે ટ્રેક્ટર વાળાને કહેવું પડે.
હા, પણ મારા હોય છે આ તો બહાર રહી શેડાવતા જશે હો.
મેં કીધું તું
એના લીધે બીજા લડાઈને મરી જાય.
હમ
આ તમને કહું પરું.
ના, અમે નહીં છેડાયો. હું છેડાવો તમારે જેઠે તમે મારો ઢાળિયો જોડો કઈ નહીં, ઢાળિયો પાણી હેડે છે જેમ કોઈ
ના, એ તો બરાબર છે.
આ
આજથી મળીને હજુ તમારે હોર રાખવી કે કોઈનો જેઠો ટ્રેક્ટર વાળાને કહેવું પડું.
કાળિયાને આટલું આટલું ભરાતું કેમ નહીં? આ ફૂલીઓ રાવું પડ્યું તો ભરાતું જ નહીં મારા હોય.
ખુલ્લી વાર તો
મહેનતનું છે બાપડાને,
મહેનત તો મહેનતનું છે.
આ આટલું આટલું છે
મહેનતનું છે, આ તો મહેનતનું,
ના ના, એ તો
તોય ભગવાને આલ્યું તોય ચમ આમ કરો
આ તો મહેનતનું છે.
ભગવાનના પ્રતાપ મહેનત
છો તમે?
હા હા,
કરે તારે છે.
અમારે હવે આટલા તમે એમ કહો કે કરો છો.
હા,
તમારે આ તો નીકળ્યું છે ને મારે બેટું જોવો કે
એ તો શેડી નોખે, આ કોકના જેઠા છેડો ને એટલે ભૂંડરા શેડે.
એ મારા ઓળિયા મોય ફરે. અમારે તો આવતા પેલા મોય ડાયરેક્ટ પેલા ભાદરા આવે
હા,
ના ના,
પણ તમારે એવું પડ્યું છે એટલે બાડા મજ હેડે કે એટલે ભૂંડરા ખોજી ના કહેતા આ ભૂંડરા
પાછા હોય, પણ ભાદરા આવે છે.
એટલે તું હેડતી હેજ
બગાડ્યા ના કરતા.
આ રસ્તો કમ્પ્લીટ છે.
જાય, આ કોઈના જેઠા નથી તો
હા
માર જેઠા મત આવજો તમે, હોય ના હેડતા આ જેઠા બાજુ ઓમ હેડો.
આજથી બોડી ના પગ ના મેકતા. જો આ ટ્રેક્ટર વાળા આવે ને, ટ્રેક્ટર વાળાને બેન તમે ફોડી નાખશે.
હા
આ તમને કીધું.
એ તો તમે કોઈ શેડો પર હું તમે ફોડી નાખો હલકા ફેરા તો.
હવે આવતો તારે
તમે શેડવા તો આવો હોય.
સારું હેડો તાર.
હારો હેડો,
હવે ટ્રેક્ટર વાળાને કહેતો પરું કે હવે કોઈના મેં ભજવાડ ના કરવો.
હારો હેડો, આવજો તાર. હવે જો તાર ઘેર જો પર હવે
સારું આવજો,
હા,
ઉવે હો.
સારું આવજો હેડો.
આ તો બાબડા ફૂલી વળતા તમે તમારે પાસે ઓટો મારો. હા, તો ઓટો મારવો પડે કે બગડાવવું પડે?
એમ નથી વાત.
હા,
આ તો ફૂલી વાર આવું પડ્યું તો આ મારે મોય પાથરા પડશે કાયમી આવી ઇન્ડિયા.
આમ આ મોણા તો એવો છે ગોટો નાખા. આજે તમે કઈ સારું કર્યું હો, બધું જે કર્યું ઓવે.
હે મારો તમે આવી ગયા.
એ તો મારા તો વળી આવવું પડે કે એટલે આટલા આયા તો ભાડે જત ના આવવું પડે.
તમે ક્યાં આવતા હતા? તમે ક્યાં ગયા હતા તમે?
હું તો પેલા ઉભો હતો મારા ભેડો હમો. હા,
હે, આ તું એ કાળિયા વસો મતા ને તું એ માર ખાય પાછું.
કેમ? પણ હું તો મારા ભેડે આવ્યો તો.
ના આવવાનું. અમે લડાતા હોય ગમે થતું હોય, અમારા વસમાં ના આવવું.
હારું, કાંઈ મેં તમે ધાર્યું આવીને તો બસ લડો તમે તાર બેસી
અમે જેઠા પાડોશી ગમે કરો, તમે શું કહો વસમાં?
એ તો છોડાવવા આવ્યા હતા.
થોડા પેલા મારા ઓળખે જાતો રહ્યો તો કે મારો જ તો ધોઈ નાખો, પણ તમે વસમાં નડી ગયા.
હારું, હું એને વળી ઘેર જઈને કહેવી તો કાલ રાવતા વળી રડાતો કાલે મંદિર આવા છોડાવા.
ઓવે
હું ઘેર જઈને ચમ?
તમારે ના આવવું હોય. ઓય ના આવવાનું વળી.
અરે અમે છોડાવવા આવ્યા હતા ને કીધું આ તો વાડો રડો છે, ઓટો મારે.
અમારે જેઠા પાડોશી ને ગમે હોય, તમારે હોય ના આવવું.
ચમ?
અમે તો ગમે કરો, અમારે જેઠા પાડોશી છે. અમે તો વળી ભેળા બેઠા છે કાલે.
એવું છે એમ?
ઉવે.
તો અમે શી ખબર, અમે ના આવે અમે રડાવા જો.
તમે ફાજુ મારવા જ આવો છો વસમાં.
એવું છે એમ?
ઉવે.
એટલે અમે ફાંચી મારા કોઈ આવત ના માર.
આ તો ત્યાંના આ ત્યાંના ફાજ મારો, પેલા ઘડી કરો તમે કોઈ શેડી નોશું.
એટલે મારે ઘેર કોદાળી પડી અને હું ફાજ નહીં મારી, તમે શું ફાજી મારું?
પેલા ફાજુ પાથરા પાથરા ઠોકો પર આસો.
તારે હેડો તમે જો તમારા ઘેર હેડો જો.
તમે જાઓ અહીંથી હવે.
જો અમે નહીં આવા હવે.
તમે જો ને માર ખા હો. હમણે હું હમણે કંટાળી ગયો છો.
હા નહીં આવા, જો તમને જો માર માર નહીં ખાવી, મારે ઊભું જ નહીં રહેવું. જો તમે તાર હો આમ બે હો તમે તાર.
જો હોય આ તો બેઠો હું આ બેઠો હું.
એમ તો મને કી ગયો બાપડા હાર્યો ના હારો કે ફૂલીઓ ગોટો બળતા આવજે, ઓટો મારતા આવજે.
મકાઈમાં ના ફરતા આવે, પાથરા નીકળે તો પાછા હોય વાટી વાટી.
મકાઈ નહીં ભરે એમ તો અમારે આમ ફૂલીવાર ઓટો મારી ગોટો બટીને નહીં હેડ્યા છે તોય શાખનો ને આ તો ભૈયા ભાલે ભાલે આયા હતા, આ તમારા લીધે આવો ના લ્યા.
હા હાર હાર તો તાર આવજો.
જો આવીને ઘેર પોકો બરા.
આજ તો હંતાઈ રહેવું છે. હમણાં આવશે મોડા, એટલે મોડા આવશે, છોડવા નહીં. આજ નહીં આવે તો કાલે બે દાડા ઓર રાખો, પણ થોડું ના મને હંતા આજે રજકા બાજરી. આજ તો છોડું જ નહીં, હમણાં આવશે રે, થોડો જ ના.
આના ફૂલીવર સારું છે હો. હવે ગોટો તો આ ન્યાદે છે શું મારા છે? હું એ બે ડોકા ઉખડાવું થોડાક ફોન ભરી આવું. શું કે છે વાર ખોળ મારા બધું વધી ગયું તમારે. લ્યા હે લ્યા,
પરોણું તમારે જેવા હા પાડો ગયો હે ખોડ તો ઘણો જો પરો મારો, ઘણો શું પરું છે
તો આ ખોળ તો વધી ગયું છે. આ જો હે આ ગયું પડે છે.
બીજું પડ્યું મારે બધું ગોટા બગાડ.
ગોટા સારા આપણે નહીં પડી ગયું.
આ ગોટો બગાડ્યો ભાળો હે, આ ગોટો બગાડી નાખ્યો છે ભાળો, આવી ગયો આખો કાઢી નાખ્યો છે. તો મારા કોઈ ભાવ હાલતા નહીં, શું કરવાનું?
આ બધું ભરાય. કેટલો ભાવ છે?
આપણે ભાઈ ભાઈ બેઠા છે, કોઈ શું ભાવ હાલતા નહીં.
હા હા બગાડી હા કોઈ બગાડી નહીં.
આ આખું બગાડી નાખ્યું છે બધું.
જોવા ખરી મારા વાળે છે અને આ હવે શું કરશે આવું?
આ તો આ ખોટ, આ તો કોઈ શું કોમ ના આવે, પણ આ ગોટા તો આવી લીલું લીલું પડી છે.
તો મને બે ગોટા હારા બટી આલજો.
આ ભગવાન આવું આવું કઈ
ના તો તો નહીં ખાવા એવા હતા. દવા નાખો ભાઈ તો.
આ ખોડ લ્યો છો ને આ પેલો કરો દવા દવા તો નથી નાખી.
અને પેલા તમે જેમ તેમ બોલતા હતા જીવન દે તો કે જેમ તેમ કહેતા કે મારો છે કે ફલાણું શું કરો છો જો કે રડો કે તો હોય મારો શું કે મારે કે મારો શેડ નો આખે મને કે કેવા આવે.
શું બોલતા હતા? શું બોલતા હતા એમ? એ કાળવાની હલાર વાત તારે હલાર ચેઠો અડવાય છે થોડો ઘણો વાર હોય
હા ઈરા ઘેર આપણે હવે ઘરમાં જવું મારે વળી જવું જ છે. અથવા હડો અથવા થાય. મેં ફૂલી ફૂલીવર લેવા આવ્યા હતા પણ હવે ફૂલીવર
કરાવું તો ફૂલીવાનો મારા બધા ગોટા હજી જમણા નહીં હોય કે થોડાક મોટા થવા છે પછી લઈ જાશું.
મોડે ઓટો મારા લઈ હેડ્યો હેડો તાર.
એ તો પછી થોડાક મોટા થાય એટલે હું તમને બોકડાવી વાંચી.
હા હમ હા રેડી છે.
હો બીજું શું શાંતિ છે એમ?
હવે મારે છે ને મકાઈ હારી નહીં નાખે
મકાઈ હારી ના કરી પણ એ તો ભૂંડરા શેડે છે કાંટે
એવું છે. આ ઓછી નાખે પૂરી પૂરી હેડો.
હેડો એમ કરો તો.
એ વસમાં ગાળો પડ્યો છે.
આ કોઈ જેઠો ના બગાડો કજી હો.
હા, માં આપડે તમારે ખૂબ સીડી નાખે તારે.
આ તારા જો આ ટ્રેક્ટર વાળામાં અલગ કાઢે. એ ફાઇન રહીને કહેતા હોય કે ભાઈ શેડ દે, શેડ દે, તું રાખો શેડ દે.
વાત સાચી છે. હા, એને ભૂંડરા બગાડે ચાલે.
એ ચાલે જાય, આખી આખી સિઝન ફેલ થાય એવું હતો ને આવે.
હે, હા હા, આ બે પૈસાનું છે મારું બેટું, અને વિશ્વાસ ના કરાય.
મારો છે ને આવું કોણ બે ના મને વિશ્વાસ થતો હોય.
આ તો બહુ મરાજ છે મારું બેટું.
ખરાબ મળ્યો, ખરાબ મારો છે, શું કરવાનો હવે?
ઓવે
હવે હીરો.
લેડો તાર હવે ઘેર જઈને ચા બીજો પી અને આગળ.
હા, એમ
કેમેરો કેમેરો એ મારા આવશે, હું વર રાશી.
હમ
એ ઉભો રે લે.
શું છે?
ચાલો
આ
શું છે?
હું ના પાડે, હું કે પાદરા મારા આવશે.
શું થાય મારું?
અરે આવશી એટલે
હે,
શું છે?
ચો એટલે પાદરા મકાઈ ભાગવાન છે ને મારા અધ્ધર છે તમારો.
એટલે હા, તમે કાયમી પાણી ભરવા હેડો છો?
એટલે ચો પાત્રા આઈડિયા આટલા કોરી થઈ ગયા, બાજરી કોરી.
હે,
કાયમી પાણી ભરવા હેડો છો? અમારે ટુ વ્હીલર નથી.
અરે અમે વાટી વાટી આવો છો, તમે ના નતો પાડ્યો ભાદરો હેડવાનો.
એટલે પછી સારના પોટકા કરી દો છો, બધું મારી પાણી ભરીને હેડો છો અને તમારે એક દાડો હેડે.
એ તો હેડો પણ વાટી વાટી હેડો, પણ તમે પાદરા હેડો ના પણ બહાર નીકળી જાય પાછા વાળું તું ભલા થઈ તમે પાછા જતા રહેજો.
એટલે એટલે આ તો બંધ થઈ જાત ને કે હમણાં મારા સડાવી
એ
એટલે બંધ થઈ જાજો હો હવે.
પડશે હમણાં. તો
શું છે લ્યા?
એટલે
શું છે?
કંટાળ્યા છે અમે
તમે જાતા રહો, તમે જેમ આવ્યા છો ફાજુ મારો હોડી.
આ મને મારો છે અને થોડુંક થાપા આવે ને થોડું.
આ કાળવાનો. એટલે આ
એટલે હવે હવે થોડું થાપા.
એટલે મારા હોય છે. અરે બે બે આ તો બે બે.
ખોરાક કાળવા.
પકડ પકડ, જાય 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 જાય. હવે આવો, ખબર પડે. હવે આવો, હવે આવો તમે. મહાબડો કાળો હરાજ છે, એકલા તો ગોઠે જ નહીં.
હવે આ બાજુ, હવે આ બાજુ, આ બાજુ હેડવાન તા જતો.
હે, મા છે, મા છે, તમે એકલા.
હવે કાળવું આપણા કાળવાની વાત નહીં.